જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે યુનિક રેસીપી બનાવવાના છીએ. આપણે રેસીપી કાજુ બટેકાનું શાક બનાવીશું. એકદમ સરસ અને હેલ્થી, અને આપણે અત્યારે ઝરમર વરસાદ વરસતો હોય ને આ રીતના પરાઠા સાથે આપણે કે રોટલી રોટલા સાથે સર્વ કર્યું હોય તો આપણે ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત આપણે આ કાજુ બટેકાનું શાક બને છે. આપણે એકદમ યુનિક રેસીપી છે. હું તમને સો ટકા ગેરંટી આપું કે તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાનું ફેવરેટ થઈ જશે, તેટલું મસ્ત આ શાક બને છે. તો મેં ત્રણ મોટા બટેકા પેલા છાલ ઉતારીને એકદમ વોશ કરી લેવાના છે. આપણે વોશ કર્યા પછી સુધારવાના છે, ત્યારબાદ આપણે કટિંગ કર્યા પછી ધોવાના નથી. એટલે ત્રણ બટેકા લીધા છે, મીડિયમ ત્રણ, ને એક વાટકી આપણે ડુંગળી ચોપરમાં ચોપ કરી લીધી છે. આપણે ચોપ કરીને લેવાનું છે, ગ્રેવી કોઈ વસ્તુ કરવાની નથી. અમે એક વાટકી આપણે ટામેટું ચોપ કરી લીધું છે, બંને એક સરખું લીધું છે. વીસથી પચીસ આપણે કાજુ લીધા છે. કાજુ તમારી ક્વોન્ટિટી પ્રમાણે લઈ શકો છો. અને લસણ આપણે ફ્રેશ ખાંડેલું લેવાનું છે. મેં પચીસથી ત્રીસ કળી ખાંડીને લઈ લીધી છે ને ધાણા ભાજી લીધા છે. હવે આપણે એકદમ હેલ્થી અને ટેસ્ટફુલ શાક બનાવવા માટે ચૂલા તરફ જઈશું. આપણે ચૂલા તરફ જઈએ તે પહેલાં આપણે આ કાજુને આપણે ક્રશ કરી લેવાના છે મિક્સર જારમાં. આપણે કાજુ મિક્સર જારમાં નાખી દઈશું અને તેને આપણે સરસ ફાઇન ક્રશ કરી લેવાના છે. આપણે આ રીતના એકદમ સરસ ફાઇન દળી લેશું. ફાઇન હશે એટલે આપણે ટેસ્ટ પણ મસ્ત આવશે. આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દીધું હતું, તેમાં આપણે બટેકા તળી લેવાના છે. જો આપણે વધારે હોય તો બે વાર તળવાના છે. આ રીતના આપણે બધા બટેકા નાખી દઈશું. આપણે એકદમ સોફ્ટ થવા દેવાના છે, ત્યાં સુધી તળવાના છે. આપણે એકદમ બ્રાઉન કલરના થવા દેશું એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. આપણે સોએ સો ટકા જોડવી લેવાના છે. આપણે આગળ પ્રોસેસ કરશું તેમાં આપણે પછી ચડવા નથી દેવાના, એટલે આ રીતના આપણે સોએ સો ટકા ચડવા દેશું અને આ ઉલટ પુલટ કરી રાખશું તો ફરતી બાજુ ચડી જશે. આપણે સરસ એકદમ આ રીતના બ્રાઉન કલરના થવા દેવાના છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. એકદમ આ રીતના ક્રિસ્પી થાય તેવા થવા દેવાના છે. હવે આપણે તેલ વધારે છે, આપણે થોડું તેલ કાઢી લેશું. હવે તેમાં આપણે એક ચમચી દેશી ઘી નાખીશું.
આપણે ઘી તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી આખું જીરું નાખી દઈશું. આપણે એમાં કોઈ પણ ખડા મસાલા નહીં, છતાં પણ આપણે એકદમ મસ્ત શાક બનશે તેટલું મસ્ત આપણે શાક બનાવવાના છીએ. આપણે જીરું ફૂટી જાય એટલે આપણે ડુંગળી નાખી દેવાના છે. આપણે જીરું મસ્ત ફૂટી ગયું છે, તો હવે આપણે ડુંગળી નાખી દેશું. ડુંગળીને આપણે એકદમ સરસ સાતળી લેવાની છે, આછો બ્રાઉન કલર થાય ત્યાં સુધી. આ શાક તમે એકવાર બનાવશો તો તમારા ઘરના ફેમિલી બધા આંગળા ચાટતા રહી જશે, તેટલું મસ્ત બને છે. આપણે આછો બ્રાઉન થવા માંડી છે તો આપણે લસણ આપણે જે ખાંડેલું છે તે નાખી દેશું અને તેને પણ આપણે એકદમ સરસ સાતળી લેવાનું છે, લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી. લસણ પણ આપણે એકદમ ઝીણું નથી ખાંડવાનું, આપણે અધકચરું વાટવાનું છે, એટલે એકદમ સરસ આપણે ફ્લેવર આવશે શાકની. આપણે લસણ પણ સતળાઈ ગયું છે. હવે જે આપણે ટામેટું લીધું છે તે નાખી દેશું અને તેને આપણે એકદમ સરસ સોફ્ટ થવા દેવાનું છે. આ બધી પ્રોસેસ આપણે મીડિયમ ગેસ ઉપર રાખવાની છે, ફૂલ ગેસ ઉપર જરા પણ રાખવાની નથી. અને આપણે એકદમ નિરાતે બનાવવાનું છે એટલે એકદમ સરસ બને. આપણે ઉતાવળ જરા પણ આમાં કરવાની નથી. આપણે સરસ તળાઈ ગયું છે. હવે આપણે કાજુનો ભૂકો લીધો છે તે બધો નાખી દેવાનો છે અને તેને પણ આપણે એકદમ સરસ આમાં જ રોસ્ટ કરવાના છે, એટલે આપણે શાકની ફ્લેવર એકદમ મસ્ત આવે. તેની કાજુની પણ કચાશ દૂર થઈ જશે અને તેની ફ્લેવર પણ મસ્ત બેસી જશે. હવે આપણે મસાલા કરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે નિમક, બધું આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અને આપણે એકદમ ઓછા મસાલામાં એકદમ મસ્ત શાક બનાવવાનું છે. આપણે મસાલા બળે નહીં એટલા માટે આપણે હવે થોડું પાણી નાખી દેશું. આપણે જેવો રસો ખાવો હોય તે પ્રમાણે નાખી શકો છો. મેં વન થ્રી કપ નાખ્યો છે પાણી. જો આમાં તમે ગળ્યું ખાતા હો તો થોડી ખાંડ પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં ખાંડ ગોળવાળું કોઈ પણ શાક ખાતા નથી, એટલા માટે હું કોઈ વસ્તુ નાખતી નથી. અને આપણે એકદમ સરસ આમાં છૂટું તેલ પડે ત્યાં સુધી આપણે આ ગ્રેવી ચડવા દેવાની છે. આપણે સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે બટેકા જે તળીને લીધા છે તે નાખી દેશું.
આપણે એકદમ મસ્ત અને તમે પંજાબી શાક પણ ભૂલી જશો તેટલું મસ્ત બને છે. અને જો તમારે ઘીની જગ્યાએ બટર નાખવું હોય તો તે પણ નાખી શકો છો, તો પણ મસ્ત બનશે. અને એકદમ સરસ મિક્સ કરીને આપણે બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું, એટલે બધા મસાલા આપણે બટેકામાં ચડી જાય. આપણે બે મિનિટ થઈ ગઈ છે. આપણે એકદમ ધીમા ગેસ ઉપર રહેવા દેવાનું છે. આપણે આ રીતના છૂટું તેલ પડે એટલે આપણે ઉપરથી ધાણાભાજી સ્પ્રિંકલ કરી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે એકદમ સરસ અને બધાના દિલ ખુશ થઈ જાય તેવું આપણે કાજુ બટેકાનું શાક એકદમ સરસ બનાવ્યું છે અને ખાતા નહીં ધરાય. તમે ગમે તેટલું બનાવવું હશે ઓછું પડશે, તેટલું મસ્ત આપણે આ શાક બને છે. તો તૈયાર છે આપણે કાજુ બટેકાનું શાક. બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જાય તેટલું મસ્ત આપણે શાક તૈયાર થઈ ગયું છે. એકવાર બનાવશો તો બધાનું ફેવરેટ થઈ જશે, તેટલું મસ્ત બને છે. અને આપણે આ ઝરમર વરસાદમાં ખાવાની પણ મજા આવે છે. અને આ શાક તમે ભાત સાથે પણ સર્વ કરી શકો છો, કેટલું મસ્ત બને છે. આપણે મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.